ગુજરાતમાં છત્રીસ લાખથી વધારે બહેનો આત્મસન્માન સાથે દૂધના ધંધા થકી રોજગારી મેળવી રહી છે અને એના અનુસંધાનમાં પશુપાલકની આવક વધે અને આર્થિક રીતે મજબૂત થાય એ પ્રમાણનો નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે સૌ પ્રથમ વખત વીમો જે પશુઓના જે વીમા છે એક વર્ષ માટે સૌરાષ્ટ્રમાં લાગુ કર્યા પછી દક્ષિણ ગુજરાતમાં પહેલી એપ્રિલથી લાગુ થઈ રહ્યો છે ખૂબ જ સારા સમાચાર છે અને પશુની સો રૂપિયામાં ચાળીસ હજાર રૂપિયા સુધીના વીમાની જોગવાઈ ખૂબ જ આવકારદાયક છે અગાઉ સુમુલ ડેડી અમે જે વીમો લેતા હતા એમાં લગભગ વર્ષનું પ્રીમિયમ ચાર હજાર પાંચસો રૂપિયા હતું અને સો રૂપિયામાં માત્ર જ્યારે વીમા લેવાની વાત છે અને પોર્ટલ મારફત આ વીમાની વાત છે ત્યારે ખૂબ જ આનંદદાયક સમાચાર છે આવનારા દિવસોમાં અને કારણે પશુપાલકો માટે ખાસ કરીને જાનવરનું મરણનું પ્રમાણ પણ આઠથી દસ ટકા હોય છે એવા સમયે જાનવર માટેની જે આ વીમો છે અને કારણે પશુપાલકોને ખૂબ જ મોટો ફાયદો થવાનો છે માત્ર સો રૂપિયામાં જ્યારે ચાલીસ હજારનો વીમો સરકારી ખૂબ જ આવકારદાયક નિર્ણય રાખી શકાય છે